કેન્દ્ર સરકારના વચગાળાના બજેટને કોંગ્રેસે નિરાશાજનક ગણાવ્યું છે. અમૃતકાળનું બજેટ નહીં, પરંતુ મિત્રકાળનું બજેટ કોંગ્રેસે ગણાવ્યું છે.
મોંઘવારી ઉપરના કાબુ લેવા માટેના કોઈ પગલાં સરકારે અગાઉ પણ નથી લીધા, એટલે મોંઘવારી સતત વધતી જાય છે. 35 વર્ષમાં સૌથી વધુ મોંઘવારી. 16 એવા બેઝિક સેક્ટર છે કે જેમાં સતત એનો જે ઇન્ડિકેટર્સ છે એ નીચે આવી જાય છે. એમાં જીડીપી વધારવાની સરકારે અનેક વખત દાવા કર્યા, પણ એ હકીકત છે, એ વિકાસ વૃદ્ધિ દર નથી વધતો, પણ સરકારે ગેસ, ડીઝલ ને પેટ્રોલના ભાવ વધારીને દેશની જનતા 140 કરોડની અને ગુજરાતની 6.5 કરોડની જનતાના ખિસ્સામાંથી 30 લાખ કરોડની લૂંટ ચલાવી. દેશની અંદર બેરોજગારી આસમાને છે. 45 વર્ષમાં દર વર્ષે 2 કરોડ રોજગારનો વાયદો કરનારી મોદી સરકાર 10 વર્ષમાં 20 કરોડ રોજગાર તો ન આપ્યા, પણ 13.7 કરોડ રોજગાર લોકોના છીનવી લીધા. સરકાર જેને ગરીબીમાં સતત એમની નીતિના કારણે લોકો ગરીબી રેખાથી નીચે જતા રહ્યા, એટલે ગરીબાઈમાં ધકેલાઈ રહ્યા છે, અને સરકાર એને સીધી ગણતી હોય એમ 84.5 કરોડને અમે એમ કે મફત અનાજ આપી છે.